જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો આપણે આજ તો કુંડળ આવી ગયા શ્રી વાડીએ અને દી પણ આથમી ગયો છે. અહીંયા જેવું તેવું અંજવાળું છે અને પાછળ સરસ મજાનો કપાસ, સરસ મજાનું વાતાવરણ અને સિંગમાં જાય છે પાણી. અહીંયા જેવા તેવા સાંટા હતા તો સારો વરસાદ નહોતો એટલે સિંગ પાવાનું ચાલુ છે. એક હારે બધાયમાં જાય પાણી, સીધું બંબડિયું માંથી જાય ને પાણી બધાયમાં, એક હારે બધાય કેરા પવાય. ટેકનોલોજીયા ટેકનોલોજીયા એ હે ટેકનોલોજીયા. એક સાથે બધાયમાં પાણી જઈ રહ્યું છે સિંગમાં. સિંગ છે આ બાજુ અને આ બાજુ છે કપાસ. કેવું મસ્ત વાતાવરણ છે ઉપર, વરસાદના વાદળા હોય એવું છે, સરસ મજાનું. આવી રીતે પાણી પવાઈ રહ્યું છે સિંગમાં, જો અહીં સુધી છે. પછી પછી આને બંધ કરી અને આગળની ખોલવી પડે એટલે એ બાજુ જાય પાણી. એટલે આવી રીતે ટેકનોલોજી આ ચાલુ છે. આપણે હાલ્યા જઈએ છીએ શાહમાં. અમારામાં પાણા હોય હો ભાઈ, પંચાળમાં તો પાણા હોય, ખડ પાણીને ખાખરા, પાણાનો ની પાર, એ અમારો પંચાળ. આ છે ગંગાનો વાછડો, આ અમારે લીલુડીની વાછડી, આ એની વાછડી, ને અમારે ગંગા ગા તુજણી. અને આમાં જો ઓર્ગેનિક બનાવ્યું લીંબુ નાખીને. આ ગંગા ગા અમારે દૂધણી છે અત્યારે, હમણાં દોય કટુર કટુર ખાઈશ બધાય. કોરોનાનો વેલો, કોરોના એટલે કંકોડા, જો પ્યોર ઓર્ગેનિક શાક.
એમાં નાના નાના છે આવી ગયા છે અને થોડાક ઉતાર્યા, શાક થાય એટલા એટલે મસ્ત મજાનું શાક બની જાય છે.
જવા અમે આ ગુલાબ લેવી છે.
જો આ છે કોરોના એટલે કંટોલા.
બાપુજી જવા અમે ગુલાબ લેવી.
અને આ ગુલાબ ન અમારે ગુલાબ લુમે ઝુમે આવ્યા છે, રૂમે ઝુમે. આ દ્રષ્ટિ ભરચક ગુલાબ.
ગુલાબ
આખી વાડીમાં આવા ગુલાબ હોય તો કેવું લાગે?
મસ્ત.
મસ્ત લાગે ને? ઈ આમ છે.
યસ,
હા, કપા ઘણો મોટો છે આ બાજુ, કારણ કે આને પહેલાં પાણી પાઈને કહી દીધો તો, વાવી દીધો તો, એટલે ઘણો મોટો થઈ ગયો છે ને, ઘણો મોટો ગોઠણ ગોઠણ હમાણો ગોઠણ જેવડો છે. લીંબુડીમાં નકરા લીંબુ, મગના સા છે, જામફળે ને સીતાફળે ને એવું તો અમારે ધોમ છે. આ બાજુ જો મકાઈ ઊભી છે, આગળ થોડું ખડ છે અને આ ગુંદો છે, લીમડો ગુંદો. ટાઈમ થઈ ગયો હવે જો મોરલા બોલી ગયા ગામડામાં. દિયાથમાંનો ટાઈમ થઈ ગયો.
મસ્ત.
કપાસ નીંદવાનું ચાલુ છે. કપાસ
ભગવાનને ચડે દે માન.
બધો પાક આપણે જોઈ લીધો અને થોડીક બધી વસ્તુ જોઈ લીધી, તો વિડીયો કહી દઈશું પૂરો. ગમે તો વાડીએ આંટો મારો આવજો ક્યારેક, અને મળીશું નવા તાજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બજરંગબલી, જય શ્રી રામ. એ આવજો પાછા નવા વિડીયોમાં. એ આવજો.